વહાલા શ્રીનાથજીના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ Pushti Vachan પર.
કથામાં મન રહેવું જોઈએ. ઘણીવાર લોકો એવા ઉપવાસ કરી લે કથામાં કે કથા ટાઈમે તો આંખ જ મીચાઈ જાય. તો એવું વ્રત નહીં કરવું. કથામાં વધારે મન લાગે એ રીતે કથામાં બેસો, કારણ કે અહીંયા મુખ્ય શ્રવણ છે. કારણ કે શ્રવણ ગયું તો વ્રત કામનું નથી. તો આમ છ અધ્યાયમાં મહાત્મ્યની કથાને વિરામ આપીએ. બોલો ગોવર્ધન નાથ વલ્લભાધીશ.
નાથ કી જય, ધીશ કી જય.
પ્રથમ સ્કંદમાં પ્રવેશ કરીએ. શ્રીનાથજી બાબાનું દક્ષિણ ચરણ, જમણું ચરણ. પ્રથમ સ્કંદ અધિકાર લીલા કહી મહાપ્રભુજીએ. શ્રીનાથજી બાબાની આખી પીઠિકા છે. જે તમે કંદરાના દર્શન કરો છો શ્રીનાથજી બાબાના, એમાં બારે બાર સ્કંધો પ્રગટ રૂપે બિરાજમાન છે. આપણે શ્રીનાથજીના તો દર્શન કરીએ છીએ, પણ કેવલ શ્રીનાથજીના દર્શન ન થાય. જ્યારે ઉષ્ણકાલ આદિ હોય ને ઠાડું વસ્ત્ર ન ધરાવ્યું હોય ત્યારે શ્રીનાથજીની પીઠિકાના ચિહ્નોના દર્શન પણ કરવા જોઈએ. આ બારે સ્કંધો ચિહ્નો રૂપે શ્રીનાથજીની કંદરામાં બિરાજે છે. જો તમને દર્શન કરાવું તો શ્રીનાથજી બાબાની કંદરામાં બે ગાય છે. એ પ્રથમ સ્કંદનું ચિહ્ન છે, સંકેત છે, ભાવાત્મક રૂપે છે. આ પ્રથમ સ્કંદમાં પૃથ્વી અને ધર્મનો સંવાદ આવે છે. પૃથ્વી ગાય રૂપે અને ધર્મ બળદ રૂપે, એ બંને ગાયોના સૂચન છે. શ્રીનાથજી બાબાની કંદરામાં ઉપર એક શુકનું ચિહ્ન છે, પોપટનું. એ દ્વિતીય સ્કંદ છે, જેમાં શુક ઉવાચ, શુકદેવજી બોલવાની શરૂઆત કરે છે. શ્રીનાથજીની કંદરામાં એક મુનિ બેઠા છે, એ છે કપિલ ભગવાન. એ તૃતીય સ્કંદમાં કપિલ ભગવાનની કથા આવે છે. શ્રીનાથજીની કંદરામાં બે મુનિઓ બેઠા છે, એ છે નર અને નારાયણ, ચતુર્થ સ્કંદ, એમાં એમની કથા છે. શ્રીનાથજી બાબાની કંદરામાં એક ઘેટાનું ચિહ્ન છે, મેષનું. બાર રાશિઓમાંની પહેલી રાશિ મેષ. પાંચમા સ્કંદમાં કાલ ગણનાનું વર્ણન આવે છે, ભવાટવી આદિનું વર્ણન છે, એનું પ્રતીક આ મેષ પહેલી રાશિ, પંચમ સ્કંદ. શ્રીનાથજી બાબાની કંદરામાં બે ગાયો, એક ગાય ને બીજું વાછરડું. વાછરડું દૂધ પીતું જાય ને માને લાત મારતું જાય, છતાંય માં દૂધ પીવડાવવાનું બંધ નથી કરતી. આ તો પ્રભુની પુષ્ટિ છે અને પુષ્ટિ લીલા એ છઠ્ઠો સ્કંદ છે. શ્રીનાથજી બાબાની કંદરામાં નરસિંહ ભગવાનનું ચિહ્ન છે, એ છે સપ્તમ સ્કંદનું ચિહ્ન, જેમાં નરસિંહ અવતારની કથા આવે છે. શ્રીનાથજી બાબાની કંદરામાં એક સર્પનું ચિહ્ન છે, એ છે આઠમો સ્કંદ, અષ્ટમ સ્કંદ, જેમાં વાસુકી નાગને દોરડું બનાવી સમુદ્ર મંથનની કથા આવે છે. એ આઠમા સ્કંદના પ્રતીક રૂપે છે. શ્રીનાથજી બાબાની કંદરામાં બે મોર છે, એ નિષ્કામ છે, નવમા સ્કંદના પ્રતીક રૂપે છે, જેમાં નિષ્કામ ભક્તોની કથા છે. ઈશસ્ય અનુગામી નામ કથા, ઈશાનું કથા.
શ્રીનાથજી બાવાની કંદરાની મધ્યમાં ઠાકોરજી વિરાજમાન, એ દસમ સ્કંદ, જેમાં પ્રભુના પ્રાગટ્યની ને પ્રભુની લીલાઓની કથા છે. શ્રીનાથજી બાવાને ફરતે એક સર્પ છે, ઘૂંટણથી જાય છે, એ એકાદશ સ્કંદનું પ્રતીક છે. એ મુક્તિ લીલા એકાદશ સ્કંદ. એમ કહેવાય કે સમય થાય અને સાપ પોતાની કાચળી ત્યાગે નહીં તો એ આંધળો બની જાય. મોહનું મરવું, મોહનું છોડવું એ જ મુક્તિ છે. અહીંયા મર્યા પછીના મુક્તિની વાત ભાગવતમાં નથી, અહીંયા તો જીતા જીવંત મુક્તિના અનુભવ કરાવવાની વાત છે. અને શ્રીનાથજી બાવાની કદરામાં શ્રીનાથજીનો ઊંચો ઉઠેલો હસ્ત, વામ હસ્ત, ઉક્ષિપ્ત હસ્ત પુરુષો ભક્ત, એ ઊંચો હાથ, એ આશ્રય લીલા, બારમો સ્કંદ. બારમા સ્કંદમાં આશ્રય લીલાનું વર્ણન છે. તો બારે બાર સ્કંદો તમે એકવાર શ્રીનાથજીના દર્શન કરો ને તો આખી ભાગવતજીનું પુણ્ય તમને મળે. આ બારે ચિહ્નોના દર્શન કરવા માત્ર. પ્રવેશ કરીએ પ્રથમ સ્કંદમાં, અધિકાર લીલા. અધિકાર શબ્દ બે રીતે વાપરતા હોઈએ. એક, આના પર મારો અધિકાર છે, હકના રૂપમાં, અને બીજો પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ વિશેષ રૂપે વાપરતા હોય, કદાચ આનો અધિકાર નહીં હોય, આપણે એમ કહીએ ને, પાત્રતાના રૂપમાં. એક વસ્તુ યાદ રાખજો, પ્રભુ પાત્ર બનાયા વગર પ્રાપ્તિ કરાવતા નથી. પહેલા પાત્ર બનવાની પ્રક્રિયામાંથી જીવે પસાર થવું પડે, પછી જ એને પ્રાપ્તિ થાય. માટીને એમ થયું કે આ મને કેમ કચડે છે કુંભાર, પગથી રૂંધવા લાગ્યો. મેં કયા એવા પાપ કર્યા આના પગમાં રૂંધાવું છું. પાછો ચાકડા પર માટી નાખીને અંદર હાથ નાખીને થપ્પડો મારે. માટીને થયું કે મારે થપ્પડો ખાવી પડે, કયા પાપ મેં કર્યા છે. પાછો ઘડાનો આકાર મળ્યો તો અગ્નિમાં નાખી દીધો, ભળભળતા અગ્નિમાં બળે. થયું કે મેં કયા પાપ કર્યા કે અગ્નિમાં બળું છું. અને પાછો બજારમાં વેચી આવ્યો. જો ને, ઘરમાંથી નીકળી બજારમાં બેઠો છું, કયા મેં પાપ કર્યા. પાછા જેટલા લોકો લેવા આવે એટલા ઉપર ટકોરા મારે, બરાબર છે કે નહીં, બરાબર છે કે નહીં. એને થાય કે આ કયા પાપ કર્યા, બધાની થપ્પડો ખાવી પડે છે. એટલામાં સવારનો સમય થયો, ધોતી બંડીને માથે તિલક કરીને એક વૈષ્ણવ આવ્યો, પૈસા આપીને માટલું ખરીદ્યું, કુવા પાસે લઈ ગયો, કુવામાં જલ ભર્યું અને લઈને સેવામાં આવ્યો. ઠાકોરજીની જારી લઈને આવ્યો અને માટલામાંથી જલ ભરી અને જારી ભરી. ત્યારે માટલાને સમજમાં આવ્યું કે જો આ પ્રક્રિયામાંથી પસાર ન થયો હોત તો ઠાકોરજીની જારી ભરવાનું પુણ્ય મને ન મળ્યું હોત, આવું સુખની પ્રાપ્તિ મને ન થઈ હોત જો પાત્ર બનવાની પ્રક્રિયામાંથી પસાર ન થયો હોત.
પ્રક્રિયા માણસને ગમે નહીં પાત્ર બનવાની, કારણ કે એમાં પરીક્ષા જેવું લાગે. ભગવાન પરીક્ષા નથી કરતા, તમને પાત્ર બનાવવાની પ્રક્રિયામાંથી પસાર કરી રહ્યા છે. આપણે એને પરીક્ષા માનીએ, પરીક્ષા નથી, તમને તૈયાર કરે છે એની સેવા માટે, એની ભક્તિ માટે, કોઈ ઉત્તમ કાર્ય માટે. વિચાર કરો, આજ સુધી તમને જેવા કડવા અનુભવ થયા એવા ન થયા હોત તો આજે જેટલા સમજદાર છો એટલા હોત? દરેક કડવા અનુભવે તમને કોઈને કોઈ સમજદારી આપી છે. બસ, તો જે ગુમાવ્યું એને એની ફીસ માનવી કે આ જ્ઞાન માટે મેં આ ફીસ ચૂકવી, ત્યારે જ તો જ્ઞાન આવે. પ્રભુ અનુભવ કરાવે. જો વસ્તુ મળી કે ન મળી, અનુભવ તો મળે જ છે. ભગવાન ઘડતા હોય છે આપણને. અધિકાર લીલા એ પ્રથમ સ્કંદની લીલા છે. અહીંયા ત્રણ પ્રકારના અધિકારીની વાત છે. ત્રણ પ્રકારના વક્તા અને શ્રોતાની ચર્ચા કરી છે. ઉત્તમ વક્તા, ઉત્તમ શ્રોતા, મધ્યમ વક્તા, મધ્યમ શ્રોતા, અધમ હીન વક્તા, હીન શ્રોતા. એટલે કે આ ત્રણ જણાની વચ્ચેનો ડાયલોગ ભાગવતજી રૂપે છે. આ ત્રણ જણાની વચ્ચેનો સંવાદ છે. આપણે ત્યાં જેટલા ધર્મગ્રંથો છે ને એ બધા ઉપદેશ રૂપે નથી, સંવાદ રૂપે છે. ચર્ચાઓ છે, વાતો છે. ઉપનિષદ જેને કહીએ ને, ઉપનિષદ, ગુરુની નજીક બેસવું, એને પૂછવું, એની જોડે વાત કરવી, એ જ ઉપનિષદની સંસ્કૃતિ આપણી છે. એટલે સંવાદ છે. એટલે એમાં ત્રણ પ્રકારની આ કક્ષાઓ બતાવી. કારણ કથા એ જ છે, પણ જેવો જેનો અધિકાર એવી એને પ્રાપ્તિ. આ અધિકાર લીલા એ જ એ જ કથા છે, પણ કેવો વક્તા કેવો શ્રોતા એ પ્રમાણે એનું ફળ. એ જ સુખદેવજી ગાતા હોય ને એ પરીક્ષિત સાંભળે તો એનું પરમ ફળ. એ જ નારદજી ગાતા હોય ને વ્યાસજી સાંભળતા હોય તેનું મધ્યમ ફળ. એ જ સુતજી ગાતા હોય ને શૌનકજી સાંભળતા હોય એનું હીન ફળ. હીન એટલે ખરાબ નહીં, મધ્યમથી ઉતરતા. મહાપ્રભુજી બહુ વિસ્તારથી ચર્ચા કરી છે અધિકારની. ઉત્તમ વક્તાના શું લક્ષણ હોય, અધમના શું લક્ષણ, મધ્યમના શું લક્ષણ, વક્તા અને શ્રોતા બંનેના. એટલે વક્તાનો વિચાર કરો તો શ્રોતાનો વિચાર કરવાનો, આ બંનેની ચર્ચા છે. વરસાદનો વિચાર કરીએ તો પાત્રનો વિચાર કરવાનો, કારણ કે જેવું મૂકશો એટલું જ ભરાશે. ભલે ને વીસ ઇંચ ગામમાં વરસાદ થયો હોય, પણ વાટકીમાં તો વાટકી જેટલું જ આવે. એની પાત્રતા, અધિકાર, સંવાદ છે, ચર્ચા છે.
એ જ યમુનાજી હોય, કોઈ એમ કહે કે હું યમુના પાન કરવા જાઉં છું, તમે એમ પૂછો છો અચ્છા દિલ્હી જાઓ છો તમે? આવું કોઈ કે? કેમ યમુનાજી દિલ્હીમાં નથી? છે જ ને. પણ હું યમુના પાન કરવા જાઉં છું આવું કોઈ બોલે એટલે તુરંત આપણે અચ્છા વ્રજમાં જતા લાગો છો. કેમ યમનોત્રીથી લઈ અને છે ક્યાં સુધી યમુનાજી છે? કેમ વ્રજ જ? કારણ કે દરેક જગ્યાએનું સ્વરૂપ જુદું છે. ક્યાંક આધિ ભૌતિક રૂપે યમુનાજી, ક્યાંક આધ્યાત્મિક રૂપે યમુનાજી, પણ વ્રજમાં આધિ દૈવિક રૂપે યમુનાજી વહે છે. એટલે યમુનાજી એ જ છે, પણ કયા ઘાટે પાન કરો ને એનાથી ફળ જુદું છે. કથા એ જ છે, પણ કોના મુખે સાંભળો ને એનું ફળ જુદું. જે વક્તા, જે શ્રોતા, એ પ્રમાણેની ફળની અવસ્થા, એ પ્રમાણેની પ્રાપ્તિ. શબ્દો તો માધ્યમ છે, વક્તા એના ભાવને શબ્દોના પાત્રોમાં મૂકી શ્રોતા સુધી પહોંચાડતો હોય છે અને વક્તાનો જેવો ભાવ શ્રોતાને એ રીતે સ્પર્શે છે. ઘણી બધી ચર્ચાઓ આપણે ત્યાં મહાપ્રભુજીએ બહુ સુંદર રીતે અધિકારની ચર્ચા કરી છે. તો આ ત્રણેય પ્રકારના અધિકારીઓની ચર્ચા, ઉત્તમ, મધ્યમ અને કનિષ્ઠ.
ઠાકોરજી સૌથી વધુ પ્રસન્ન ક્યારે હોય છે અને પોતાનામાં જ આનંદિત કઈ રીતે રહેવું, જાણો આ સુંદર વચનામૃત દ્વારા. ઠાકોરજી સખીના વેશમાં કુસુમ સરોવર કેમ આવ્યા અને કંસ વૃંદાવનમાંથી કેમ ભાગ્યો તથા કંસ ભગવાનને મારવા વ્રજમાં કેમ ન આવી શક્યો, જાણો આ સુંદર વચનામૃત દ્વારા.